તો લગ્ન પ્રસંગમાં સોનાના દાગીનાની ચોરીનો ભેદ અમરેલી પોલીસે ઉકેલી નાખ્યો છે. અમરેલી, જૂનાગઢ અને આણંદ એમ કુલ ત્રણ જિલ્લાની ચોરીનો ભેદ ઉકેલાયો છે. રાજેશ રેણુકા અમરેલીના ભોજલપરા વિસ્તારમાં રહેતા એ દીકરીના લગ્ન પ્રસંગે તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ ગણેશ પાર્ટી પ્લોટમાં પ્રસંગ રાખેલો. પોતાની દીકરીને કન્યાદાનમાં આપવા માટે સોનાનો સેટ, બુટ્ટી અને આશરે ત્રણ તોલાનો ચેન સહિત ઘરેણા કુલ કિંમત રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર આઠસોના ઘરેણા પોતાની પત્ની પાસે થેલામાં હતા અને તે દરમિયાન કોઈ અજાણ્યો ચોર આવી અને આ દાગીનાની થેલી ઉપાડી ગયો, જેની અમરેલી તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી.
ગણેશ પાર્ટી પ્લોટમાં એક લગ્ન પ્રસંગમાં એક ચોરીની ઘટના બની હતી, જેમાં બે લાખ સડસઠ હજારના જે દાગીના છે એ લઈને એક ગેંગના મેમ્બર્સ ફરાર થઈ ગયા હતા. અમે તપાસ કરતા હતા. આ જે ગેંગ છે એ રાજગઢ જિલ્લો મધ્યપ્રદેશની છે. આ લોકોનું કામ એ છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું અને એક માઇનરને સાથે રાખવાનું અને નજર ચૂકવીને જે પણ કન્યાદાન અને આજુબાજુના લોકો જે હોય છે ત્યાંથી આ જે પૈસા હોય એ ત્યાંથી લઈને, પૈસા અથવા દાગીના એ બેગ લઈને આ લોકો ત્યાંથી નજર ચૂકવીને જતા રહે છે. તો આ જે ગેંગના મુખ્ય સૂત્રધાર છે વિકાસ શકલરામ સાંસી, એમને પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ વ્યક્તિ પાસેથી કુલ ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસ રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે. પચીસમી તારીખે બપોરે આ લોકોએ જૂનાગઢમાં એક લગ્ન ઉત્સવમાંથી ચોરી કરી, સાંજે અહીંયા આવ્યા અમરેલીમાં, અહીંયા લગ્ન પ્રસંગમાં ચોરી કરી અને છવ્વીસમી તારીખે આણંદમાં જઈને ત્યાં રાત્રિમાં ચોરી કરી છે. તો ત્રણ ચોરીઓ આ જે ગેંગ છે અહીંયા આવીને આ લોકોએ કરી છે અને ટોટલ મુદ્દામાલ ચૌદ લાખ જેટલું અમરેલી જિલ્લા પોલીસને રિકવર કરવામાં સફળતા મળી છે. આ સૂત્રધાર અહીંયા અમરેલીમાં જ હતો અને ફરીથી જેમ કે લગ્ન સિઝન ચાલે છે તો અહીંયા ફરીથી કોઈ લગ્ન ઉત્સવમાં જઈને ત્યાં ચોરી કરવાની ફિરાકમાં હતો. અમારી ટીમ પહોંચી, બાકી મેમ્બર્સ ભાગી ગયા, પણ એક જે મુખ્ય સૂત્રધાર છે એ અમને મળી ગયા છે. બાકી ત્રણ ગેંગ મેમ્બર્સ બાકી છે, સેમ ગામના અને સેમ જિલ્લા રાજગઢ રાજ્ય મધ્યપ્રદેશના રહેવાસી રહેવાસીઓ છે. ત્રણ આરોપીની ધરપકડ બાકી છે, પણ જે મુખ્ય સૂત્રધાર છે એમની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણેય ગુનાના જે એક જુનાગઢ, એક આણંદ અને એક અમરેલી જિલ્લામાં દાખલ થયો છે, એ ત્રણેય ગુનામાં સંપૂર્ણ મુદ્દામાલ પોલીસે કબજે કર્યા છે.
મહત્વની કડી શું હતી સર પકડવામાં?
એ અમારી પાસે બાતમી હતી કે આ પ્રકારના માણસ જે સીસીટીવી ફૂટેજમાં અમને જોવા મળ્યા હતા, અહીંયા સેમ પ્રકારના માણસ અહીંયા ફરે છે. તો અમારી એલસીબી ટીમને એ સૂચના મળી, એલસીબી ટીમ ત્યાં પહોંચી. એક માણસ જે હતો સૌથી પહેલા એને અમે પકડ્યા, પણ બાકીના જે માણસો હતા થોડી દૂરી ઉપર હતા, એ ત્યાંથી પછી ભાગી ગયા.